વલસાડના જુજવા વિભાગ કેળવણી મંડળ સંચાલિત આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમ શાળા તથા ડીએન શાહ પ્રાથમિક શાળા દ્વારા જ્ઞાન સેતુ વાલી શાળા અને શિક્ષકોના સમાગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલે કરી હતી. બંને શાળાના વિદ્યાર્થીઓને મનોહર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. બોર્ડ પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સુનિલભાઈ પટેલ, પ્રમુખ, જુજવા વિભાગ કેળવણી મંડળ. આજ રોજ જ્ઞાન સેતુના કાર્યક્રમમાં આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળા અને ડીએલ શાહ પ્રાઇમરી સ્કૂલનું એક સુંદર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. એમાં બંને શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એના વાલીઓ પણ ઘણા ઉપસ્થિત રહી કાર્યક્રમને આનંદ માણ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આપણા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પણ ઉપસ્થિત હતી રહી અમારા કાર્યક્રમને બિરદાવ્યો હતો અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનુભાઈ મનહરભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી શ્રીમતી તેજલબેન, તાલુકા પંચાયતના પ્રમુખ સભ્ય દર્શાલીબેન અને સરપંચ શ્રી મોહિનીબેન પટેલ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ જ સુંદર પૂર્ણ કરવામાં આવ્યો. સૌનો આ પ્રસંગે હું આભાર માનું છું.
મુકેશ પટેલ, Divyang News, Valsad.